નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
કાવડેજ ગામના શ્રદ્ધા મંદિર ખાતે રવિ કૃષિ મહોત્સવ દીપ્તિબેન પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો. વાંસદા તાલુકા પંચાયત પ્રમુખ દીપ્તિબેન પટેલે ખેડૂતોને ગાય આધારિત ખેતી અને મિલેટ પાકનો ખોરાકમાં વપરાશ અંગે વાત કરી હતી. વાંસદા તાલુકાના કાવડેજ ગામના શ્રદ્ધા મંદિર ખાતે રવિ કૃષિ મહોત્સવનું ખેતીવાડી શાખા નવસારી દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં 598 જેટલા ખેડૂતોએ ભાગ લીધો હતો. ડોક્ટર MC Patel, નાયબ પશુપાલન નિયામક, કાર્યક્રમની રૂપરેખા સૌને અવગત કર્યા હતા. વાંસદા તાલુકાના પંચાયતના પ્રમુખ દીપ્તિબેન પી પટેલે ખેડૂતોને ગાય આધારિત ખેતી માટે મિલેટ પાકનો ખોરાકમાં વપરાશ અંગેની વાત કરી તેમજ પીએમ કિસાન સન્માન નિધિના લાભ અંગે પણ ચર્ચા કરી હતી. સામાજિક ન્યાય સમિતિ અધ્યક્ષ બાબજુભાઈ ગાયકવાડ અને જિલ્લા પંચાયત સદસ્ય ચંદુભાઈ જાદવ દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવા માટે ખેતીવાડી શાખાની વિવિધ યોજનાઓના લાભ માટે પ્રોત્સાહિત કર્યા હતા. વૈજ્ઞાનિક ઢબે મરઘા બકરાના પાલન અંગેની ખેડૂત તાલીમ યોજાઈ. પશુ સંશોધન કેન્દ્ર, કામધેનુ યુનિવર્સિટી નવસારી અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારીના સંયુક્ત પ્રયાસથી મરઘા બકરાના વૈજ્ઞાનિક ઢબે પાલન અંગેની તાલીમ યોજાઈ હતી. આ તાલીમમાં પશુ સંસાધન કેન્દ્રના ઇન્ચાર્જ વડા નવીનભાઈ પટેલે સર્વેનું સ્વાગત કરતા મરઘા બકરાની વૈજ્ઞાનિક ઢબે પાલન કરવાથી થતા ફાયદા અને તેના માટે લેવી પડતી કાળજીઓ વિશેની જાણકારી આપી હતી. આ કાર્યક્રમમાં કેવીકેના વડા ડોક્ટર AK શાહે સર્વે તાલીમાર્થીઓને વૈજ્ઞાનિક ઢબે પશુપાલન કરવા માટે આહવાન કર્યું હતું. ડિવાઇન સ્કૂલ ખાતે માસિક ધર્મ જાગૃતતા સેમિનાર યોજાયો. આજકાલ સ્ત્રીઓમાં માસિક ધર્મને લઈને સમસ્યાઓ વધી રહી છે. સમય સાથે ખાનપાન, રહેણી કહેણી તેમજ વાતાવરણમાં ફેરફારો જોવા મળી રહ્યા છે, જેની સ્વાસ્થ્ય પર ઘણી અસરો જોવા મળી રહી છે. માસિક ધર્મમાં સમસ્યા અંગે જાગૃતતા તેમજ સમસ્યા નિરાકરણની જરૂરિયાત ઊભી થઈ છે, જે અંતર્ગત સમાજ સેવિકા તેમજ લેખિકા હર્ષા ઘોઘારી વિવિધ સ્કૂલમાં જઈને સેમિનાર યોજી રહ્યા છે. 5 ડિસેમ્બર ગુરુવારે નવસારી ડિવાઇન સ્કૂલ ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારના સ્પીકર ડાયટિશિયન કિન્નરી શેઠના હાજર રહ્યા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
બાળ સુરક્ષા એકમ દ્વારા ગણદેવી તાલુકામાં બાળ લગ્ન થતા અટકાવાયા. જિલ્લા બાળ સુરક્ષા એકમ નવસારી દ્વારા જિલ્લાના દરેક ગામોમાં ગ્રામ્ય બાળ સુરક્ષા સમિતિની રચના કરવામાં આવી છે, જે અંતર્ગત ગણદેવી તાલુકાના એક ગામની ગ્રામ્ય બાળ સુરક્ષા સમિતિની બેઠક દરમિયાન તારીખ 14/12/2024ના રોજ બાળ લગ્ન થનાર હોવાની બાતમી મળતા જિલ્લા બાળ લગ્ન પ્રતિબંધક અધિકારીના માર્ગદર્શન હેઠળ જિલ્લા બાળ સુરક્ષા અધિકારી અને તેની ટીમ ગણદેવી પોલીસ સાથે તાત્કાલિક સ્થળ તપાસ કરી જરૂરી દસ્તાવેજો ચકાસતા દીકરીની ઉંમર 18 વર્ષ કરતાં નાની અને બાળ લગ્ન યોજાયેલ હોવાનું જણાતા કન્યા અને વર બંને પક્ષોને બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006ની જોગવાઈઓ વિશે સમજ આપવામાં આવી હતી. હાલમાં લગ્ન મોકૂફ રાખી દીકરીના 18 વર્ષ પૂર્ણ થાય પછી જ લગ્ન આયોજન કરવાનું બંને પક્ષોએ ગામના સરપંચ અને આગેવાનોની હાજરીમાં બાહેધરી આપવામાં આવી છે. આમ એક જાગૃત નાગરિકની મદદથી આ બાળ લગ્ન અટકાવવામાં સફળતા મળી છે. ખેરગામ તાલુકાના રવિ કૃષિ મહોત્સવનું બહેજ રૂપા ભવાની મંદિરે સફળ આયોજન. 1139 ધરતીપુત્ર જોડાયા, 6,57,954 રૂપિયાની સહાય અપાઈ. ગત તારીખ 6 અને 7 ડિસેમ્બર દરમિયાન રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવનું આયોજન થયું, જેમાં ખેરગામ બહેજ ખાતે ઉજવણી કરવામાં આવી, જેમાં 1139 ધરતીપુત્રો 22 ગામમાંથી જોડાયા. રૂપિયા 6,57,954 રૂપિયાની સહાય વિતરિત થઈ. મહોત્સવનું આયોજન ખેતીવાડી શાખા નવસારી જિલ્લા પંચાયત દ્વારા કરવામાં આવ્યું હતું. એસટીની પૂનમ સ્પેશિયલ વલસાડ નારેશ્વર બસ 14મીએ ઉપડશે. ગુજરાત એસટી નિગમના વલસાડ વિભાગથી મુસાફર જનતા માટે પૂનમ સ્પેશિયલ બસ વલસાડ, સુરત, નારેશ્વર અને ધરમપુર, વડોદરા, ડાકોર બસ દર મહિનાની પૂનમના દિવસે ઉપાડવામાં આવે છે. અવધૂત નિવાસ ટ્રસ્ટ નારેશ્વર પૂનમની ઉજવણી તારીખ 14/12/2024ના રોજ કરનાર હોય પૂનમના દિવસે ઉપડતી વલસાડ સુરત નારેશ્વર બસ તારીખ 14/12/2024ના શનિવારે ઉપડશે તથા ધરમપુરથી ડાકોર જતી બસ પણ તારીખ 14/12/2024ના રોજ રાત્રે ધરમપુરથી ઉપડશે એમ એસટી તંત્ર તરફથી જણાવવામાં આવે છે. શ્રી સત્યસાઈ સેવા સમિતિ કડોલી મરોલી વિભાગ દ્વારા 39મો બાળ રોગ નિદાન કેમ્પ યોજાયો. સર્વર આશ્રમ શાળામાં 156 બાળકોને તપાસી વિનામૂલ્યે દવા આપવામાં આવી. શ્રી સત્યસાઈ સેવા સમિતિ કડોલી મરોલી વિભાગ દ્વારા ડાંગ જિલ્લાની સર્વર આશ્રમ શાળા ખાતે બાળ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 156 જેટલા બાળકોને તપાસી જરૂરી ઇલાજ સાથે વિનામૂલ્યે દવા પણ આપવામાં આવી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.